નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં અમુક માર્કેટ યાર્ડમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ એટલે કે 1620 રૂપિયા સુધી બજાર પણ જોવા મળી રહી છે 4-5 માર્કેટ યાર્ડોની અંદર. બાકી એવરેજ બજાર 1600થી નીચે હાલ તો ચાલી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1350થી 1575 રૂપિયા, ધંધુકા 1250થી 1539 રૂપિયા, વિરમગામ 1250થી 1560 રૂપિયા, હરસોલ 1381થી 1511 રૂપિયા, હળવદ 1300થી 1650 રૂપિયા, સિદ્ધપુર 1400થી 1638 રૂપિયા, વિસનગર 1150થી 1618 રૂપિયા, આંબલિયાસણ 1475થી 1535 રૂપિયા, ગોંડલ 1221થી 1631 રૂપિયા, બહુચરાજી 1250થી 1460 રૂપિયા, જામજોધપુર 1200થી 1575 રૂપિયા, ખાંભા 1251થી 1602 રૂપિયા, જેતપુર 1048થી 1566 રૂપિયા, હારીજ 1290થી 1380 રૂપિયા, ધ્રાંગધ્રા 1140થી 1471 રૂપિયા, મોરબી 1335થી 1621 રૂપિયા, ચાણસ્મા 1321થી 1541 રૂપિયા, અમરેલી 1015થી 1605 રૂપિયા, વાંકાનેર 1200થી 1612 રૂપિયા, વડાલી 1410થી 1591 રૂપિયા, સાવરકુંડલા 1275થી 1571 રૂપિયા, દિયોદર 1372થી 1470 રૂપિયા, પાટણ 1350થી 1621 રૂપિયા, બાબરા 1295થી 1611 રૂપિયા, ટીટોઈ 1300થી 1515 રૂપિયા, કાલાવડ 1100થી 1635 રૂપિયા, અંજાર 1425થી 1600 રૂપિયા, બોટાદ 1350થી 1618 રૂપિયા, ગોચરિયા 1100થી 1571 રૂપિયા, કુકરવાડા 1280થી 1551 રૂપિયા, વિજાપુર 1300થી 1590 રૂપિયા, ઉનાવા 1200થી 1596 રૂપિયા, કડી 1441થી 1583 રૂપિયા, માણસા 1300થી 1558 રૂપિયા, ખેડબ્રહ્મા 1430થી 1490 રૂપિયા, થરા 1310થી 1535 રૂપિયા, હિંમતનગર 1411થી 1560 રૂપિયા, જસદણ 1350થી 1600 રૂપિયા, જામખંભાળિયા 1360થી 1508 રૂપિયા અને જામનગર 1000થી 1605 રૂપિયા.